રાપર તાલુકાના સહકારી ખરીદ વેચાણ સંઘની પાસઠમી વાર્ષિક સાધારણ સભામાં પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, ખરીદ વેચાણ સંઘના ચેરમેન જગદીશભાઈ વણોલ, વાઇસ ચેરમેન વાડીલાલભાઈ સાવલા, રાડાના પૂર્વ ચેરમેન કેશુભા વાઘેલા અને ડાયરેક્ટરો સાથે વિશાળ સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા હતા. Story report by Ghanshyam Barot, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa_news_liveમાં આપને આવકારું છું. ખાસ તો રાપર તાલુકાની સૌથી મોટી એવી ખેડૂતની સંસ્થા રાપર તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની આ પાસઠમી વાર્ષિક સામાન્ય સાધારણ સભા હતી. મારી સાથે અત્યારે ખરીદ વેચાણ સંઘના ચેરમેન જગદીશભાઈ વણોર છે. ખાસ તો ખેડૂતો માટે અને ખેડૂતો દ્વારા જ ચાલતી આ સંસ્થાના પ્રમુખ તરીકે જ્યારે જગદીશભાઈ વણોલે ચાર્જ સંભાળ્યો છે ત્યારે આ સંસ્થા વિશે અને આજની સભા વિશે આપણે એમને જ મળશું. શું કહેશો જગદીશ?
આજે રાપર સહકારી ખરીદ વેચાણ સંઘની પાસઠમી સાધારણ સભામાં અમે આ સંઘની રાપર તાલુકામાં ખાતર વિતરણ, બિયારણ વિતરણ અને જે કોઈ સહકારી મંડળીઓ કામ કરે છે એ બધાના સાથ સહકારથી આ સહકારી સંઘ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહ્યો છે અને બહુ જ સારા નફા ઉપર આ સંઘ જઈ રહ્યો છે. અને આ સંઘની સ્થાપના કરનાર જે જૂના વડીલો છે એ બધાની જે સ્થાપના કરેલ છે એમને ગુરુ માની અને હું એમના રાહ પર ચાલી રહ્યો છું અને આ સંસ્થાને ઉત્તરોત્તર પ્રગતિ કરવા માટે અમે બનતા બધા જ પ્રયત્નો કરી રહ્યા છીએ.
ખાસ તો જગદીશભાઈ, અત્યારે ખેડૂતોમાં યુરિયાની બહુ રાડ છે. મને ભારતીય કિસાન સંઘના પૂર્વ પ્રમુખ કરશનભાઈ વર્તન, હાલના પ્રમુખ મહામંત્રીઓ અને ખાસ તો ખેડૂતો દ્વારા પણ ખાતર પૂરતો નથી મળતો એવી રાડ આવતી હોય છે. શું કહેશો?
ખાતર પૂરતો નથી મળતો એ ખેડૂતોની વાત થોડીક સાચી છે, પણ અત્યારે જે આપણી આ સિઝનમાં ગઈ વખતે આવ્યો હતો એનાથી થોડોક ઓછો, પણ પાંચ હજાર ટન યુરિયા અને પાંત્રીસો ટન ડીએપી આવેલો છે. અને અત્યારે ખાતરમાં જે ઓમાનમાં યાગી વાવાઝોડું ગયા પછી ત્યાંથી જે વેસલો આવે છે કંપનીઓના, એ નુકસાન થવાથી દરિયા કિનારે પોર્ટ ઉપર જે નુકસાન થવાથી ત્યાંથી વેસલો જે ભરાયા નથી તેને કારણે આ થોડીક ઊભી થયેલી અને કુદરતે કરેલી આપત્તિ છે, પણ એમાંથી આપણે નીકળી જઈશું અને એ લોકોના વેસલો આવશે એટલે બધા સાહેબોએ આપણાને ખાતરી આપી છે કે અમે તમે સૌથી વધુ ખાતર મળી રહે એવી અમે સુવિધા કરી આપશું.
ખાસ તો નેનો જ્યારે ખાતરની થેલી લે છે ત્યારે નેનો આપવા માટે ખાસ આગ્રહ કરવામાં આવે છે અને એવું ખેડૂતોનું તો એવું કહે છે કહેવાનું છે કે અમને પરાણે જ આપવામાં આવે છે. તો ખરેખર આ નેનો વિશે જે ફેલાયેલી એક ગેરસમજ છે, શું કહેશો એ બાબતે?
નેનો વિશે ગેરસમજ તો નથી, આ નેનો એ ખાતર જ છે, યુરિયા જ છે એક જાતનો. એમાં કોઈ એવું નથી કે આ નેનો છે એ કોઈ ખરાબ ચીજ છે કે પરાણે આપીએ છીએ, પણ નેનો ખાતર એટલા માટે છે કે આપણી જે જમીન છે અહીંયાની ક્ષારવાળી, આપણા કચ્છની વાગડની જે ક્ષારવાળી જમીન છે એ જમીન બગડે નહીં ને એના માટે આ નેનો યુરિયા વાપરવો આપણે જરૂરી છે. પણ એમાં એક છે કે ખેડૂતોને એ થોડીક જે પંપથી સ્પ્રે કરવાનો છે એ દાણાદાર યુરિયાને જેમ ઉડાડી શકતા નથી અને પંપથી સ્પ્રે કરવાનો છે, એના કારણે થોડીક મહેનત વધે છે, એટલે આ ખેડૂત આનાથી થોડોક વિમુખ થાય છે. પણ ખરેખર ખેડૂત આને વાપરે તો જમીન બચશે, આવનારી પેઢી માટે પણ જમીન બચશે અને નહીંતર આવનારી પેઢીને આપણે જે યુરિયા અને ડીએપી વાપરી નુકસાન કરી રહ્યા છીએ ને, ખૂબ મોટું નુકસાન થશે એમ.
ખાસ તો આજની જે સાધારણ સભા હતી એમાં શું નિર્ણય લેવામાં આવ્યો?
આજની સાધારણ સભામાં તો જે જનરલ દર વખતની સાધારણ સભામાં હોય છે એ જ નફાની અને માલની ફાળવણી, પછી ખરીદ વેચાણના જે અમુક નિર્ણયો હોય છે, નીતિ વિષયક એ નિર્ણય લેતા હોઈએ છીએ, એ જ હોય છે વધારે પડતી કામગીરી. અને એમાં સારામાં સારો નફો કરેલો છે આ વખતે સંઘે, અને એ બદલ બધા ડાયરેક્ટરોએ અને પ્રમુખ મંત્રીઓ પણ અભિનંદન આપેલા છે મને. અને આ સંઘ ખરેખર સારું કામ કરી રહ્યો છે સંસ્થા. એ
ખાસ તો જગદીશભાઈ, આજે જે ઇફકોના યુરિયા મેનેજર આવ્યા હતા તો એમના દ્વારા શું રજૂઆત?
એમના દ્વારા એ રજૂઆત કરવામાં આવી કે એમાં સાગરિકા છે, પછી આ એનપીકે લિક્વિડ છે, આ તરલ ખાતરો છે ને, એ જેટલા એ ખાતરો ઉપયોગમાં જે યુરિયા છે, ધારો કે યુરિયાની એક થેલી નાખવાની હોય છે, એની જગ્યાએ નેનોની એક બોટલ એક એકર સુધી જાય છે અને ખેડૂત એક એકરમાં બબે ત્રણ ત્રણ યુરિયાની બોરી છાંટતો હોય છે. એ માહિતી આપી. પછી સાગરિકા છે લિક્વિડ, એ સાગરિકા છે એ જૈવિક છે, એ ખરેખર જમીનમાં જાય ને જમીન પોચી રહે છે, એનાથી જમીનને નુકસાન ઓછું થાય છે. પછી એમનો સાગરિકા દાણાદાર આવે છે, એ દસ કિલો જ છે, એ એક એકરમાં છે, હું પિસ્તાલીસ કિલો છે. સાગરિકા દસ કિલો જે આવે છે ઇફકોનો, એ એક એકરમાં છે એમ. પણ આ બધા તરફ ખેડૂતો વળે એવી અમારી લાગણી છે એમ. અને જમીન બચાવવા માટેની જે ભારત સરકારે, જે આપણા સહકાર મંત્રી અમિતભાઈ શાહ સાહેબે આ નેનો યુરિયા અને નેનો ડીએપી છે ને, એ એમાં જે એમના બેનરો આવે ને જ્યારે શરૂઆતના, એમાં લખેલું છે કે વિશ્વની સૌથી પહેલી લિક્વિડ બનાવતો દેશ એટલે ભારત દેશ. આ લિક્વિડ ખાતર સૌથી પહેલાં ભારત દેશે બનાવ્યા છે અને આની માંગ વિદેશોમાં તો ઘણી બધી છે, પણ અત્યારે આનું પ્રોડક્શન થોડુંક ઓછું છે, એના માટે જ એ લોકો વધારે પડતું આપણા ખેડૂતોને આપવાની કોશિશ કરી રહ્યા છે. અને સહકારથી સમૃદ્ધિ સુધી લઈ જવાની જે અમિતભાઈ શાહની નીતિ છે, એ આ આમાં ખેડૂતને ખર્ચો ઓછો થાય એના માટેની નીતિ ઉપર ચાલી અને એ લોકો ખેડૂતોને ખર્ચો ઓછો કરી અને નફો વધારે મળે એ તરફ આગળ વધી રહ્યા છે.
બસ છેલ્લો પ્રશ્ન, ખાસ તો જગદીશભાઈ, જે અત્યારે ખેડૂતોને એક એક ખેડૂતોમાં એક એવું છે કે ભાઈ ખાતર પૂરતો મળતો નથી, ખાતર પૂરતો મળતો નથી, તો આ ખાતર પૂરતો મળી રહે એના માટે સંઘ દ્વારા શું પગલાં લેવામાં?
ખાતર પૂરતો મળી રહે એના માટે ક્રિપકોના જે એરિયા મેનેજર છે એમને પણ હું બે ત્રણ વખત મળી આવ્યો છું. એમના ઉપરના જે રાજકોટનાથી આ જિલ્લા એરિયા મેનેજર છે સુરઠિયા સાહેબ, એમને પણ મળી આવ્યો છું. ક્રિપ ઇફકોના સાહેબો સાથે પણ મળી આવ્યો છું. બધાથી સંકલન કરી અને વાતો કરી છે. પણ જે આ વેસલ આવવાના હતા કંપનીઓના એ આવ્યા નથી, એને કારણે આ જે તકલીફ છે એ થોડા દિવસની છે, દસ પંદર દિવસની લગભગ આવી જશે. વેસલને અનલોડ થયા પછી તરત જ એ લોકો લોડિંગ કરી અને ખાતર આપશે. એમ આખા ગુજરાત રાજ્યની અંદર ખાતરની અછત છે જ, એક એવું નથી કે રાપર તાલુકામાં જ છે, આખા ગુજરાત રાજ્યની અંદર પણ આની અસર છે જ એમ.
તો ખાસ તો દર્શક મિત્રો, મારી સાથે કેશુભાઈ વાઘેલા. કેશુભાઈ વાઘેલા, હું માનું છું ત્યાં સુધી મામા જેટલા જેટલા પાસઠ વર્ષમાં જે કાંઈ આપણા ખરીદ વેચાણ સંઘના જે આગેવાનો આવ્યા એમની કાર્યશૈલી, ખાસ તો જગદીશ મામા તો એજ્યુકેટેડ છે, પણ તમે તો બધાને જોયા હશે, શું કહેશો?
રાપર તાલુકા ખરીદ વેચાણ સંઘના ભૂતકાળના જે સંચાલકો, હોદ્દેદારો હતા, એ બધાની મહેનતથી આપણો રાપર તાલુકો ખરીદ વેચાણ સંઘ અત્યારે ખૂબ આર્થિક રીતે સક્ષમ છે. એના કારણે એ સ્ટોક પણ કરી શકે છે ખાતરનો. એના કારણે ખેડૂતોને તકલીફ ઓછી પડે. અત્યારે એમના પ્રમુખ જગદીશભાઈ તથા એમની આખી બોર્ડ ઓફ ડિરેક્ટર ટીમ ખેડૂતોને ટાઈમસર ખાતર મળી રહે એના માટે ખૂબ જ પ્રયત્નો કરે છે. પણ થોડીક અમુક કેન્દ્ર સરકારની કંપનીની જે ટેકનિકલ બાબતોના કારણે થોડો ગેપ રહી ગયો છે કે રહે છે. હાલે થોડી ખેડૂતોમાં તકલીફ જેવું દેખાય છે, પણ એ જગદીશભાઈ અને બધા ડિરેક્ટરો અને રાજકીય આગેવાનો અને સાથે મળીને જેમ ભૂતકાળમાં ક્યારેય પણ આપણા તાલુકાને તકલીફ નથી પડતી નથી પડી એવા જ આપણે બધા પ્રયત્નો કરશું.
તો દર્શક મિત્રો, આ હતા જગદીશભાઈ વણોલ. ખાસ તો આજે અહીં જે સાધારણ સભા હતી એમાં તાલુકાભરના સહકારી આગેવાનો આવ્યા હતા. જગદીશભાઈ વણોલની સાથે ઉર્મિલાબેન વાડીલાલ સાવલા કે જેઓ વાઇસ ચેરમેન છે, વાડીલાલભાઈની પણ હાજરી હતી. અને ટૂંકમાં રાપર તાલુકાની ખરીદ વેચાણ સંઘ એટલે ખેડૂતોની મોટામાં મોટી સંસ્થા, જે ખેડૂતો માટે છે અને ખેડૂતો માટે સતત કાર્યરત રહે છે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.